હે? કે તમે કેમ આ પેપર રાખવાનું ના કહો છો?
સાહેબ આવ્યા નથી.
નહીં, નહીં, તમે જે જવાબ આપો તેનો જવાબ તમે આપો.
મેં શું જવાબ આપ્યો તમને?
તમે એમ કહો છો કે આ લઈ જાય અહીંથી એમ કે, એટલે તમે લઈ જાય અહીંથી એટલે એમ.
આ લઈ જાય એમ નથી કીધું. આ લઈ જાઓ.
નહીં, નહીં, તમે અવાજ ટોન ઓછું નીચે રાખો એમ કે એટલે કોની હાથે તમે વાત કરો સાહેબ?
તમે દાદાગીરી સાથે વાત.
નહીં, નહીં, તમે વાત કોની હાથે કરો છો?
તમે દાદાગીરી સાથે વાત.
તમને મેં પ્રેમથી પેપર આપ્યું, તમારા સાહેબને આપી દેજો તો તમે લઈ જાઓ અને મેં શું કરું? તો તમે પેપર વાંચતા હશે ને? નહીં, નહીં, પેપર નહીં, નહીં, સાહેબ, તમે પેપર તો વાંચતા હશે ને?
તો પેપર આવે, જે પેપર આવતા છે તમે વાંચો.
હે? દુનિયાદારીમાં શું થતું તે એક પત્રકાર જ જાગૃત કરતો હોય છે બધું, બરોબર છે? તો તમે એ તો જોતા હશે ને? હે? તમારા તાલુકા પંચાયતની અંદર કાર્યક્રમો થાય તો પત્રકારોને જે સંબોધિત કરવામાં આવે છે, પ્રેસ કોન્ફરન્સમાં બોલાવવામાં આવે, બરોબર? તો એમને બોલાવવામાં આવે છે? આનો જવાબ જો. બોલો, બોલો. તમે એમ કે તમારો ટોન ઊંચો કરો છો, તો તમે તમારો ટોન જે બતાવો તે બતાવો ને હવે મને. બતાવો તમે. નહીં, નહીં, તમારો ટોન મને બતાવો. લાઈવ ચાલે ટાઈમ, તમારો ટોન બતાવો મને.
વાંધો નહીં, કઈ પ્રોબ્લેમ નહીં હવે.
બતાવો ને.
હા, વાંધો નહીં.
આ ટોન તમે જે વાત કરો છો તો સામાન્ય નાગરિક સાથે તમે આજ આવી રીતે જ વાત કરતા હશો ને?
અરે, તમે વાત કઈ કઈ લઈ જાઓ છો?
નહીં, નહીં, પણ તમે સામાન્ય નાગરિક સાથે આ જ વાત કરતા હોય કે કોઈ કાગળ લઈને આવ્યા હોય.
ના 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 ના, વાંધો નહીં, આવ્યો કઈ પ્રોબ્લેમ નહીં મળે
નહીં, નહીં, કોઈ કાગળિયા લઈને આવ્યા લઈ જાય, અહીંયા શું કામ છે? એ રીતે તમે ટોન પર વાત કરતા હશો ને?
તમને પેપર રાખવામાં તકલીફ પડે તો બીજી વસ્તુ
હે? નહીં, નહીં, લાઈવ ચાલે, તમે બોલો.
હું લઈ લઉં, હું લઈ લઉં.
તમે બોલો ને, સામાન્ય માણસ તમે આ જ વાત કરતા, આ રીતે જ વાત કરતા, પેપર લઈ જાય, તારું કઈ કામ નથી.
તમારું પેપર મેં રિસીવ કરી લીધું છે.
નહીં.
તમારું પેપર રિસીવ કરી લીધું છે.
પેપર આપવાની વાત કરી છે, બીજી
મારે તમને પૂછું તેનો જવાબ આલો કે સામાન્ય નાગરિક જો કાગળિયા લઈને આવે તો તમે એને એમ કહો કે અહીંયા મારે શું કરવાનું, ચાલ લઈ જાય.
સામાન્ય માણસ ને પત્રકાર અલગ હોય.
નહીં, નહીં, તો પત્રકાર સાથે તમે જો વર્તન આવું કરતા હોય તો સામાન્ય નાગરિક સાથે તમે કેવું વર્તન કરતા હશો?
અમે એવું વર્તન કર્યું જ નથી આજ.
નહીં, અત્યારે કરો છો તેનું શું?
પેપર લઈ જાઓ એટલે.
તેનું શું?
કઈ નહીં, વાંધો નહીં.
ના, બોલો, બોલો, તમે એનો જવાબ આલો ને મને.
તમારે જે કરવું હોય તે કરો ને, મને કઈ વાંધો નહીં.
નહીં, જે કરવું એટલે આ તમારું લાઈવ જ ચાલતું છે કે આનો પડઘો શું પડશે તે તમને ખબર પડશે, બરાબર છે?
હા, વાંધો નહીં. હા, કઈ નહીં. હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
કે તમે એક પત્રકાર સાથે અભદ્ર વ્યવહાર કરો છો.
અભદ્ર વ્યવહાર કર્યો જ નથી મેં.
નહીં, નહીં, તમે બોલ્યા તમારો ટોન નીચે રાખો.
ના ના, આ તમે તમારો પક્ષ મૂકો છો, અમારો પક્ષ તો કોઈ જાણતું જ નથી ને.
નહીં, નહીં, અમારો પક્ષ નથી મૂકતા.
સીધી વસ્તુ છે.
તમને મેં પ્રેમથી પેપર આપ્યું વાંચવા માટે, તમારે પ્રેમથી પેપર રાખવાનું હતું, તો તમે આ વસ્તુ કેમ કરી?
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, કઈ પ્રોબ્લેમ નથી મને.
નહીં, નહીં, આ કરવાનું રીઝન શું?
ના ના, વાંધો નહીં. શું કર્યું તે મને કહો. ચાલો, શું કર્યું?
નહીં, તમે આ પેપર નહીં રાખવાનું રીઝન શું? નહીં રાખવાનું રીઝન શું?
અરે પણ અમારે રાખવું જ નથી. અમારે ટેબલ પર બીજું બધું વસ્તુ, ફાઇલ એ બધું.
કઈ ફાઇલો છે સાહેબ બતાવો.
હા, તો
આ ટેબલ પર મને કોઈ એક ફાઇલ નથી ને આ ભાઈનું એમ કેવું છે કે ટેબલ ઉપર ફાઇલ રહે છે, બતાવો મને એક ફાઇલ બતાવો.
હા, તો પછી અત્યારે તાત્કાલિક તો થોડી ફાઇલ આવી જવાની છે, કબાટ મૂકેલી હોય.
ના, નહીં, બતાવો ને. પણ તમે જો કબાટમાં મૂકી લે તો તમે લઈને કોઈ કંઈ કામ નથી કરતા અહીં બેહીને.
હા, તો કઈ વાંધો નહીં. બરાબર છે, ગમે તે.
તમે અહીં કામ નથી કરતા, ખાલી બેસેલા છો.
વાંધો નહીં. જો ભાઈ, હજુ હમણાં મને ચાર્જ મળ્યો નથી, મારી નવી પોસ્ટિંગ છે, મારી સાથે તમે મગજમારી કરો.
નહીં નહીં, પોસ્ટિંગની વાત છોડી દો, તમે જે ગેરવર્તન કરો છો ને તેની વાત કરો.
ગેરવર્તન કર્યું જ નથી.
આ મારે દેખાય છે ને તમે બોલતા તે આમાં સ્પષ્ટ આવતું છે, બરાબર છે?
ઓકે ઓકે, કોઈ પ્રોબ્લેમ.
તમે ચાર્જમાં છો ને તો તે રીતે વાત કરો.
ચાર્જ મળ્યો જ નથી મને ભાઈ.
નહીં નહીં, પણ તમે જે રીતે તમને ચાર્જ નથી મળ્યો તો ખુરશી પર કેવી રીતના છો? કઈ રીતે છો? તમને ચાર્જ જ નથી મળ્યો તો તમે કઈ રીતે ખુરશી પર બેસેલા છો?
ખુરશી તો આપે ને માણસને બેસવા માટે.
ના નહીં, તમે કઈ રીતે તમને આ ખુરશી પર ચાર્જ તમને મળ્યો નથી ને, તો તમે આ ખુરશી પર બેસવા માટે હકદાર છો ખરા?
હા, હકદાર છું.
હા, તો ચાર્જ મળેલો હોય તો તમે હકદાર છો ને?
પાસ કરીને આવ્યો છું.
નહીં નહીં.
કોઈ ખરાબ પણ નથી આપી, સમજી જાઓ તમે.
નહીં નહીં, હા બોલો બોલો, એટલે મને નહીં નહીં, પણ તમે કહો ચાર્જ નથી મળ્યો તો આ ખુરશી પર કઈ રીતે બેસા, તેને જવાબ આલો ને મને.
મેરિટથી આવ્યો છું અહીંયા. પણ ચાર્જ નથી પણ માણસને ખુરશી તો આપે ને બેસવા માટે.
ના નહીં, પણ તમે બીજી ખુરશી પર બેસી શકો, આ ખુરશી પર નહીં બેસાય તમારાથી.
આ કઈ સત્તા છે તમારી?
આ રીત તમે ચાર્જ વગર કઈ રીતે અધિકારીની ખુરશી પર બેહો છો? તે કહો ને, અધિકારીની ખુરશી પર તમને ચાર્જ જ નથી મળ્યો, અધિકારીની ખુરશી પર કઈ રીતે બેહો છો? કહો મને.
અરે ભાઈ, ટ્રેનિંગ પીરિયડ હોય તમે.
ના નહીં, ટ્રેનિંગ પીરિયડ અમને ખબર છે ને, તો તમે સમજો, તમે આ વાદ વિવાદ તમે ઊભો કરો છો, અમે નથી કરતા.
ઊભો કર્યો.
તમે લાખ્યું એટલે અમારે કહેવાનું થાય.
એવું નથી, મેં તમને
પેપર આ લઈ જા, પેપર એ તમારે હારું મૂક્યું છે, અમે તમારે હારું તો પેપર અમારે તમે.
ઓકે, વાંધો નહીં.
દરેક ઓફિસમાંથી પત્રકારોને એમ કહેવામાં આવે કે તમારા પેપર અહીં આવતા નથી, તો અમે તમને પેપર આપ્યું.
તમે એકવાર પેપર આપી ગયેલા હતા.
ક્યારે?
સર્ક્યુલરમાં તમે આપી ગયેલા હતા.
અમારે
અમારા પોસ્ટિંગ કરેલી હતી.
તમને કીધું સાહેબ આવે ત્યારે તમે આવી જશો એમ કીધું.
અમારે વીકમાં પેપર આપવું જ પડે ને, તમે અધિકારી લોકો એમ
બરાબર, તમારે સ્વીકારવાનું છે. તમને અમે કઈ બિલ મૂક્યું છે કે તમે નાખ્યું? મને સમજો હે.
હા, વાંધો નહીં.
આ સાહેબ વગર ચાર્જે ખુરશી પર બેસેલા છે, અધિકારીની ટ્રેનિંગમાં આવેલા છે ને એમનું કેવું છે કે મને કોઈ ચાર્જ આપવામાં આવેલો નથી, તો છતાં આ ખુરશી પર એ લોકો બેસીને કામગીરી કરી રહ્યા છે. બરાબર છે કે એમને ચાર્જમાં જો નહીં હોય તો એમને આ અધિકારીની ખુરશી પર બેસવાની કોઈ સત્તાને રાઈટ નથી હોતું, તો છતાં આ ખુરશી પર બેસેલા છે ને આવા પત્રકારોને ઉધડા જવાબ આપી ને પત્રકારો સાથે ગેરવર્તન કરવામાં આવી રહેલું છે. બાંધકામ શાખામાંથી નગર ગણદેવી તાલુકા પંચાયત કે તેમાંથી આ લોકો બધા ઉધડા જવાબ આપી રહ્યા છે. તો જો પત્રકારો સાથે ગેરવર્તન કરવામાં આવતું હોય તો સામાન્ય નાગરિક સાથે આ લોકો શું વર્તન નહીં કરતા છે તે જોવું રહ્યું. કેમેરામેન હરનીશભાઈ ઠાકોરભાઈ પટેલ.